નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતના જાણીતા કલાકાર પ્રકાશ જામપુરનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, એ તેઓ એક સ્ટુડિયોમાં જોરદાર એક દર્દભર્યું બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ દર્દભર્યો અને જોરદાર આવી રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કે જોયા મેં તો એ દુનિયામાં ઘણા એ પ્રેમીઓ રે, કે જોયા મેં એ દુનિયામાં ઘણા એ પ્રેમીઓ રે, એ ના જોયા મેં તો દિલના રે દાઝેલા, આ મનના એ મરેલા ઘણા હજુ જીવતા ફરે છે.